banaskantha જિલ્લાના પાડલિયા ગામનો હિંસાનો મામલો હવે ખૂબ જ મોટો મુદ્દો બનતો દેખાઈ રહ્યો છે. આદિવાસી સમાજના નેતાઓની આમાં એન્ટ્રી થઈ છે. સામાજિક કાર્યકરો સ્થળ પર જઈ રહ્યા છે ને આ ઘટનામાં જે રીતે adivasi samaj સામે ફરિયાદ થઈ છે, આ મામલે વિપક્ષના આદિવાસી નેતાઓ સરકારને ઘેરી રહ્યા છે અને આજે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ એ સ્થળની મુલાકાત લેવા માટે જવાના છે. ત્યારે આને લઈને આદિવાસી સમાજના આગેવાનો શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા પાડલિયા ગામમાં ઘટેલી ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પાડ્યા છે. એટલું જ નહીં, આનાથી આદિવાસી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ઉમરગામથી ambaji સુધી આદિવાસી સમાજના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે ને આ ઘટના બાદ જે વન વિભાગ પોલીસ સાથે રહીને જે સામે પક્ષે આદિવાસીઓ સાથે ઘર્ષણ થયું છે તે ઘટનાની નોંધ હવે ગાંધીનગર સુધી લેવાઈ છે. આ મામલે ગાંધીનગર સુધી પણ રજૂઆત કરવામાં આવી છે અને મામલો બિચકતો જઈ રહ્યો છે અને આદિવાસી સમાજના જે વિપક્ષના નેતાઓ છે તે સતત વન વિભાગ અને સરકારને ઘેરી રહ્યા છે, સળગતા સવાલો કરી રહ્યા છે. તેને લઈને રાજનીતિ ગરમાઈ છે અને આ વચ્ચે ફરી આદિવાસી સમાજના આગેવાનો છે તે પાડલિયા ગામની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ત્યાંના લોકો સાથે સંવાદ કર્યો અને શું વાત કહી તે સાંભળો.
આદિવાસી સમાજ એકઠો થયો તો ઘટના સ્થળની મુલાકાત લીધી છે, બેઠક પણ થઈ છે, શું નિર્ણય કરાયો?
આજની બેઠકમાં નિર્ણય એ લેવાનો છે કે આદિવાસી વિધવા બહેનનો મકાન અને કૂવો તોડી પાડ્યો છે, ખેતરમાં ખાડા કર્યા છે. એ બેન એફઆર કરવા કાલે જશે, એફઆર ન થશે તો ગુરુવારે પ્રાંત કચેરીએ સમગ્ર દોતા, અમીરગઢ અને અરવલ્લી સુધીના આદિવાસીઓ ત્યાં ધરણા કાર્યક્રમ કરશે. જ્યાં સુધી એફઆર ના થાય આદિવાસી બેનની, ત્યાં સુધી કોઈ પણ આદિવાસી એ પ્રાંત કચેરી છોડશે નહીં. અને જો ત્યાંથી પણ ન થાય તો કલેક્ટર કચેરી જઈને ફરી ત્યાં ધરણા કાર્યક્રમ થશે. અને જો એક તરફી જે ચાલતું હતું કે ભાઈ પોલીસ ઉપર પથ્થર મારો, પોલીસ ઉપર, જે બેનની ઉપર અત્યાચાર દેખાતો નથી એમને, એક બાઈનું ઘર ભાગી જાય, એ વિધવા બેન અત્યારે કઈ રીતે રહે, એ સંવેદનાની વાત લઈને આજે આખી સમાજે નક્કી કર્યું છે કે આ બેનની પાકી એફઆર થાય પછી જ આગળની કાર્યવાહી થાય અને બીજાને ઉપર થયેલી ફરિયાદ પાછી ખેંચાય, ખોટી ફરિયાદ, એવી સમગ્ર સમાજની માગણી છે.
આજે સમાજના કેટલા માણસો ભેગા થયા?
સમાજના લગભગ દોતા, ખેડબ્રહ્મા અને અમીરગઢ તમામ વિસ્તારના થઈને 1500થી 2000 લોકો ભેગા થયા છે અને જે એમને એસી ભારતમાં ફેલાવાની વાત કરી છે એ પણ તદ્દન ખોટું છે કે અમે એમને જાહેર કર્યું છે કે આ પરિવારો એસી પરિવારના નથી, પણ આ દેશના ખરા મૂળ માલિક આદિવાસી છે અને સરકારને જો ડર હોય તો અમારી સાથે આવીને પરિવારો જોડે તપાસ કરે અને હવેથી આવા કોઈ આક્ષેપ કરીને અને જે મીડિયામાં એમને પેપરમાં જાહેર કર્યું છે કે 300 હેક્ટર જમીન ખાલી કરવી એટલે 700 એકર, જો એ આ પેપરમાં વાત મૂકતા હોય ત્યારે એમને 300 હેક્ટર જમીનના લીધે 5થી 10 ગામ ખાલી કરવા પડે એ પણ તદ્દન ખોટું છે. આ દેશના મૂળ માલિકોને આ રીતે જો ખાલી કરવાની ખદેડવાની વાત કરશે તો આદિવાસી હવે સહન કરી લેવા માંગતા નથી. અને આજે ઉમરગામથી મળીને ambaji સુધીના તમામ આદિવાસી એક થવાની વાતની ચર્ચા થઈ છે.
Okay, done.
ગયા, અમે જોયું કે શું ઘટના ઘટી હતી.
તો આજે સમાજના લોકો ભેગા થયા, સ્થળ ઉપર પહોંચ્યા હતા, કેવા પ્રકારની સ્થિતિ સ્થળ ઉપર જોવા મળી?
અમે જોયું કે માત્ર ને માત્ર હુમલો જે દર્શાવવામાં આવે છે કે હુમલો થયો, હુમલો થયો, હુમલો થયો, પણ વાસ્તવિકતા જોવા જઈએ તો કંઈક અલગ છે.
સમાજના લોકો ભેળા થતા ત્યાં સ્થળ ઉપર સ્થિતિ એવી જોવા મળી કે અમારા જે ખેતી કરેલા ખેતરની અંદર મકાઈનું વાવેતર કરેલું હતું, તેના મકાઈ કાપી અને ઠેરડા ભરેલા હતા અને અમારો ત્યાં કૂવો ખોદેલો હતો 50-60 જેટલો, 70 ફૂટ જેટલો ઊંડો, એની પોણીથી ખેતી કરતા અને એ ખેતીના ખેતરની અંદર જે સરકારે આ તંત્રએ ખાડા ગોડી અને આ ખાડા ગોડી અને વન વિભાગે અત્યારે આ જમીન હડપવાની કોશિશ કરી છે તેવી સ્થિતિ છે ત્યાંની.
ત્યાંના સ્થાનિક ગરીબ પીડિત આદિવાસીઓને પણ માર મારવામાં આવ્યો છે. એમનું કહેવું છે કે અહીંયા જ્યારે ફોરેસ્ટ અધિકારીઓ આવે ત્યારે તમામ મશીનરીઓ સાથે આવેલા હતા અને એમને પ્રથમ શરૂઆત જ્યારે શાંતિપૂર્વક રજૂઆત થતી હતી, શાંતિપૂર્વક સમજાવતા હતા, ત્યારે લાઠીચાર્જ એમના દ્વારા કરવામાં આવ્યો અને ત્યાંના લોકમુખે એવું પણ જાણવા મળ્યું કે ત્યાં પોલીસ દ્વારા ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. અને સ્વાભાવિક વસ્તુ છે કે જ્યારે આ પ્રકારની ઘટના ઘટે ત્યારે પોતાનો પરિવારજન પર જ્યારે લાઠીચાર્જ થતો હોય, ત્યારે
સ્થળ ઉપર કયા પ્રકારની ઈજા
ત્યાં સ્થળ ઉપર જોતા આદિવાસી સમાજને એનજી એવી થી કે આ દુર્ઘટના ખૂબ ખરાબ પરિસ્થિતિની છે અને આવી ઘટના ન થવી જોઈએ.
દીકરીઓ પર લાઠીચાર્જ થતો હોય કે વડીલ પર લાઠીચાર્જ થતો હોય, ત્યારે પોતાના સ્વ બચાવ માટે સામ સામે હુમલો થયો હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ગ્રામજનોની માંગણી છે કે પોલીસે અમારા પર ફરિયાદ કરી એ જ રીતે અમને જે પ્રકારે માર મારવામાં આવ્યો છે, ફોરેસ્ટ કર્મચારીઓ કે પોલીસ કર્મચારીઓ દ્વારા જે માર
એ સમયે અમારી સમાજે એ નિર્ણય લીધો કે આગળની કાર્યવાહી કોના માટે આપણે રણનીતિ કરવા માટે તૈયાર છીએ.
પોલીસે સ્થળ ઉપર લાઠીચાર્જ કર્યો છે, ફાયરિંગ કર્યું છે.
મારવામાં આવ્યો છે એ પ્રમાણે અમારી પણ ફરિયાદ લેવામાં આવે એ ગ્રામજનોની માંગણી છે.
પોલીસે ગલત અમારા લોકોને શાંતિપૂર્વક ત્યાં બેઠેલા હતા, શાંતિપૂર્વક રજૂઆત કરતા અમારા લોકોને ફોરેસ્ટ અધિકારીએ એ
આવનારા સમયમાં દાંતા પ્રાંત કચેરી ખાતે એમની ફરિયાદ લેવા માટે ફરિયાદ લેવામાં આવે એ બાબતે અમે આવેદનપત્ર આપી રજૂઆત કરવાના છીએ.
પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે ઘોડા પર, એફઆઈઆર પણ કરવામાં આવે તેવી શક્યતાઓ, શું પગલાં લેવાય?
લોકોને અંદર આવી અને ઉશ્કેરાવી અને અમારા લોકોને લાઠીચાર્જ કરી, એટલે અમારા લોકો બસવા માટે એમને સામે જે અત્યાચાર થયો એટલા માટે થયો.
આમ કહેવા જઈએ તો જે પ્રકારે પોલીસે સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભાઈ અમારી જોડે નામ નથી પણ
મારું નામ રેવાભાઈ કસુરા ચુરલિયા, સામાજિક આગેવાન.
અને આદિવાસી સમાજને જો કંઈ ન્યાય નહીં મળશે તો હું માનું ત્યાં સુધી, હું પણ એક સરકારનો માણસ છું, પણ છતાં એમ માનું છું કે આ ભડકો મોટો કદાચ થશે.
આદિવાસી સમાજના લોકોએ ફરિયાદ દાખલ કરવાનું કર્યું છે?
ફરિયાદ દાખલ કરવાનું કર્યું છે, પણ આદિવાસી સમાજ ત્યાં જાય એને જ પકડી લેવાનો એવી ભય ગાલ્યો છે અને આદિવાસીને પકડી લઈશું એવું કર્યું છે, એટલે આદિવાસી ત્યાં જાય જ કેવી રીતે, એટલા માટે નથી જઈ શકતું. પણ અમારું માનવું એવું છે કે બને ત્યાં સુધી સરકાર અને આદિવાસી સમાજ સમાધાન કર્યું તો સારું હતું.
ઓકે, તો કોર્ટની રોએ ફરિયાદ દાખલ કરવામાં આવશે?
કોર્ટની રૂએ તો આવશે જ.
આપે સાંભળ્યા હતા આદિવાસી સમાજના આગેવાનો જેઓ રોષે ભરાયા છે. આ ની કાર્યવાહી છે તે ચલાવી લેવામાં નહીં આવે તેવી ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. અત્યાર સુધી 27 જેટલા આદિવાસી સમાજના જે યુવાનો છે, લોકો છે, તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસની કાર્યવાહીથી આદિવાસી સમાજ નારાજ ચાલી રહ્યો તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બીજી તરફ banaskantha પોલીસના 47 જવાનો પણ ઘાયલ થયા છે, તેમને ઈજાઓ પહોંચી છે અને આને જ લઈને હવે મામલો છે તે બીચક્યો છે. ત્યારે આગામી સમયમાં શું સ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.